અંકલેશ્વરના કોસમડી પાસે રહેતા તરુણ માંગરોલિયા નજીકમાં આવેલ કોમ્પ્લેક્સમાં દુકાન ધરાવે છે. તારીખ ચોવીસમીની સાંજે તેઓએ પોતાની Splendor motorcycle number G J પાંચ એલ એચ સુડતાલીસ નવ્વાણું દુકાન સામે પાર્ક કરી કામમાં વ્યસ્ત હતા. તે દરમિયાન બાઇક ચોરો તેઓની બાઇક ચોરી કરી પલાયન થઈ ગયા હતા. તરુણ માંગરોલિયાએ આસપાસ તપાસ કરતા બાઇકનો કોઈ પત્તો લાગ્યો ન હતો. તેઓએ આજુબાજુની દુકાનમાં સીસીટીવી ફૂટેજ જોતા એક બાઇક ચોર કેદ થયેલો નજરે પડ્યો હતો. આ અંગે તેઓએ જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરી હતી.
દુકાનની સામે કાલે અમે કામમાં વ્યસ્ત હતા અને છ વાગ્યાની આસપાસ, છથી સાડા છની આસપાસ દુકાનની સામે મેં ગાડી પાર્કિંગ કરેલી, તો ત્યાં થોડી વારમાં કંઈ ખ્યાલ નહીં આવ્યો અને ચોર ચોરી કરીને લઈ ગયેલા છે. તો એની જાણ અમે પેલું પોલીસ સ્ટેશનમાં, જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં કરેલી છે. અને બીજું તો એ કે અમે આજુબાજુના સીસીટીવી કેમેરા જોયા તો અમને ખ્યાલ આવ્યો કે બે જણા બાઇક પર આવીને એક જણ બાઇક લઈને જતો રહ્યો અને એક પેલી બાઇક લઈને બીજી સાથે લઈને આવ્યો તો એ જ જતો રહ્યો.